રાજકોટમાં મોરબી રોડ જકાત નાકા નજીક મળી આવ્યું નવજાત શિશુ. મોરબી રોડ જકાત નાકા અક્ષર પાર્ક સોસાયટી શેરી નંબર 1માં ખુલ્લા પ્લોટમાં તરછોડાયેલ નવજાત શિશુ મળી આવ્યું. જાગૃત નાગરિક દ્વારા 108માં જાણ કરાતા ગ્રીનલેન્ડ ચોકડી નજીકથી 108ની ટીમ દ્વારા નજીકના પોલીસ મથકે જાણ કરી અને પોલીસને પણ બોલાવવામાં આવી હતી. 108ની ટીમ દ્વારા નવજાત શિશુને તપાસ કરતા જાણવા મળ્યું હતું કે નવજાત શિશુ જીવિત પુરુષ અને હાથના ભાગમાં ઈજા પહોંચી હતી અને બાળક ખુલ્લા વાતાવરણમાં હોવાથી તે સંપૂર્ણ સ્વસ્થ ન હોય. 108ની ટીમ દ્વારા અમદાવાદ ખાતે તજજ્ઞ ડોક્ટરની સાથે ટેલિફોનિક વાતચીત કરી નવજાત શિશુને સારવાર ચાલુ કરી હતી. rajkot જનાના હોસ્પિટલ ખાતે આ નવજાત શિશુને ખસેડવામાં આવ્યા બાદ ફરજ પરના ડોક્ટરે નવજાત શિશુની વધારાની સારવાર અર્થે આઈસીયુમાં રાખ્યું છે અને સ્થિતિ સ્થિર હોવાનું જણાવાયું હતું. આ રીતે સરકારની 108 સેવા સાર્થક કરી બતાવ્યું છે કે રામ રાખે તેને કોણ ચાખે. અહેવાલ સંજય પોપટ.